નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે વીજળીના ચમકારા સાથે અને બફારા દરમિયાન ગુજરાતના અનેક પંથકોની અંદર વરસાદ શરૂ, સાથે જ આગામી કલાકોમાં ભારે પવનની ગતિવિધિઓ સાથે અને કડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર અનેક પંથકોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે, સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર અતિ ભારે વરસાદનો ખતરો મંડરાતો તોળાતો જોવા મળ્યો છે. જેમાં ગુજરાતની અંદર આજે બપોર દરમિયાન ને બપોર પછી એટલે કે સાંજ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત નજીકના વિસ્તારોની અંદર ફરી એકવાર એક નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનેલું જોવા મળ્યું છે અને આ સર્ક્યુલેશન અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે. આ નવી સિસ્ટમના કારણે બેંગલવીના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં પણ મુંબઈની અંદર બાર ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો અત્યારે મુંબઈના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે અને બચાવ કાર્યરત માટે મુંબઈની અંદર એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી રહી છે. આમ એક સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર અને બેંગલવીના વિસ્તારોમાં સક્રિય બનીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળી છે અને અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના આજુબાજુના વિસ્તારોમાં, જેમાં ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર આ બીજા નંબરની સિસ્ટમ પણ તીવ્ર બનતી જોવા મળી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે બંગાળની ખાડીની અંદર અત્યંત મજબૂત બનતું જોવા મળ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં ફરી એકવાર અત્યંત ધોધમારને ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અને ઉત્તર ભારતની અંદર હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં નવી દિલ્હીના વિસ્તારોથી લઈને ગ્વાલિયરના વિસ્તારોને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ ત્રીજા નંબરની સિસ્ટમ તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે અને ત્રણ સિસ્ટમોની અસરોના કારણે હાલ ગુજરાતની અંદર વાતાવરણ બદલાઈ રહ્યું છે. વાતાવરણની અંદર પલટો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ અત્યારે પુષ્કળ બનતું જોવા મળ્યું છે. આમ આજે બપોર દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર ચોમાસું પણ હવે ધીમે ધીમે અત્યંત મજબૂત અને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ચોમાસાની અસરો પણ વધુ મજબૂત બનવાના કારણે આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મેઘમહેર થવાને લઈને, મેઘરાજા ધબડાટી બોલવાને લઈને ગુજરાત ઉપર આજે મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક પંથકોની અંદર આજે આભ ફાટી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. આમ મુશળધાર વરસાદ આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસતો જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી અત્યારે ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. જેના કારણે આજે ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લા અને તાલુકાની અંદર ધોધમાર વરસાદ જોવા મળવાનો છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે અને પૂર ઝડપથી ટકરાઈ રહેલા જોવા મળ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે દરિયો પણ ગાંડોતુર ગુજરાતની અંદર બનતો જોવા મળ્યો છે અને આગામી કલાકોમાં ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું જોર તીવ્ર થવાના કારણે અત્યંત ભારે અને અતિ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. આમ આજે કયા કયા વિસ્તારોની અંદર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ જોવા મળશે તેની જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડ પોરબંદરના વિસ્તાર, સલાયાના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળ, ઉના, મહુવાનો વિસ્તાર, અલંગના વિસ્તારોની અંદર અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ જોવા મળી છે અને દરિયાકાંઠાના આ સંપૂર્ણ વિસ્તારોમાં ગરમીના પ્રમાણની અંદર અને બફારાના પ્રમાણની અંદર હવે વધારો થતો જોવા મળ્યો છે. આમ બફારાની સાથે સાથે દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી કલાકોમાં અત્યંત મેઘમહેર જોવા મળશે, જેમાં જૂનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ગોંડલ, રાજકોટ, ચોટીલાના પંથકોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારો અને મોરબીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ મોટીને મહત્વની આગાહી હાલ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોને લઈને મોટીને મહત્વની આગાહી હાલ સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમાં સૌથી વધારે વરસાદ વલસાડના વિસ્તારોની અંદર આજે વરસી શકે છે તેવી આગાહી પણ દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચનો જિલ્લો, નર્મદાનો જિલ્લો, સુરત, તાપીના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાની અંદર, ડાંગના જિલ્લા અને વલસાડના જિલ્લાની અંદર પણ અત્યંત ભારે વરસાદ જોવા મળી શકે છે જેવી મોટીને મહત્વની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને હાલ કરવામાં આવી રહી છે. આમ આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, આહવાના વિસ્તારોની અંદર હવે જોર વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ પંથકોની અંદર આગામી ત્રણ કલાકની અંદર આજે મોટો પલટો વાતાવરણની અંદર જોવા મળી શકે છે અને મોટા પલટાની સાથે તીવ્ર જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. સુરતના વિસ્તારોથી લઈને વલસાડના વિસ્તારોની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે અને આજે પણ પવનની ગતિવિધિઓ મજબૂત બનવાની સાથે સિસ્ટમનું જોર અને ચોમાસું તીવ્ર બનવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન પણ તીવ્ર અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે ધીમે ધીમે સિસ્ટમનું દબાણ અત્યંત મજબૂત બનતું જોવા મળ્યું છે અને ભારે દબાણ સર્જવાના કારણે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા વધી શકે છે અને વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં અહેમદાબાદનો જિલ્લો, વડોદરાના જિલ્લા અને દાહોદના જિલ્લાની અંદર બફારાનું પ્રમાણ વધતું જોવા મળ્યું છે ને અત્યારે ટેમ્પરેચર છવ્વીસ ડિગ્રીથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આમ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળવાની છે, કારણ કે અત્યારે વાદળ છવાયા વાતાવરણના કારણે ઝરમર ઝરમર વરસાદ શરૂ થયેલો જોવા મળ્યો છે અને વાતાવરણની અંદર ધીમે ધીમે હવે ઠંડક પ્રસરતી જોવા મળી છે. જેમાં આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદના વિસ્તાર, ખંભાતની અંદર વડોદરા બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદયપુર, ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આજે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન પુષ્કળ મેઘમહેર જોવા મળશે, જેવી મોટી આગાહી મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કરવામાં આવી છે અને જેમાં ત્રણ ઇંચથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે કચ્છની અંદર પણ હવે ધીમે ધીમે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને ઘોર અંધકાર વાળા વાદળો અત્યારે કચ્છના વિસ્તારોમાં તીવ્ર દબાણ સક્રિય કરતા જોવા મળ્યા છે અને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે ગાજવીજ પણ મજબૂત બનતી જોવા મળી છે. આમ આજે સૌરાષ્ટ્રના પંથકોની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. હાલ વાદળોથી અત્યારે કચ્છનો વિસ્તાર ઘેરાયેલો જોવા મળ્યો છે ને જેમાં પણ સૌથી વધારે ગાંધીધામ, માંડવી, નળિયા અને લખપતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે રાપરના વિસ્તારોની અંદર અને ખાવડ વિસ્તારની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોમાં પણ આગામી કલાકો દરમિયાન મેઘરાજા ધબડાટી બોલી બોલાવી શકે છે, જેવી પણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી છે. જેમાં આજે કચ્છના પંથકોની અંદર પણ ત્રણ ઇંચથી લઈને સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. ઘોર અંધકાર સાથે કાળું ડિબાંગ વાતાવરણ બદલ બનતું અત્યારે જોવા મળ્યું છે ને જેમાં આજે રાધનપુરના વિસ્તારો, હિંમતનગર, ખેડબ્રહ્માનો વિસ્તાર, મહેસાણા અને વિરમગામના વિસ્તારોની અંદર અત્યારે મોટો પલટો વાતાવરણની અંદર આવતો જોવા મળી રહ્યો છે અને ગરમી અને બફારાનું પ્રમાણ પણ હવે મજબૂત બનીને તીવ્ર બનતું જોવા મળ્યું છે ને જેના કારણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણ અને રાજસ્થાન તરફથી આવતા પવનોની ગતિવિધિઓના કારણે હવે ઉત્તર ગુજરાતની અંદર પણ વાતાવરણ મોટું પલટાતું જોવા મળી રહ્યું છે. સાથે જ અત્યારે કચ્છના નજીકના વિસ્તારોની અંદર અને મોસ્કોટ આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈને ગુજરાત ઉપર આ સિસ્ટમની અસરો પણ જોવા મળી છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમો ગુજરાતના નજીકના વિસ્તારોની અંદર સક્રિય બનતી જોવા મળી છે. તીવ્ર પવનોની ગતિવિધિઓ વધવાની સાથે જ ગુજરાત રાજ્યની અંદર આજે અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી છે અને જેમાં ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓની અંદર આગામી ચોવીસ કલાકની અંદર અત્યંત ભારે મેઘમહેર જોવા મળશે જેવી ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર અડતાળીસ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસી ચૂક્યો છે અને આ સિઝનનો સૌથી વધારે વરસાદ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ત્રીસ ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. જોકે સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પંદર ટકા સુધીનો વરસાદ અત્યારે ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને ચાલુ સિઝન દરમિયાન આખા ગુજરાતની અંદર અત્યારે બાવીસ ટકા વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને આગામી દિવસોની અંદર પવનની ગતિવિધિઓ સાથે અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. હાલ ગુજરાતની અંદર નક્ષત્ર પણ બદલાઈ ગયું છે. અત્યારે પુનર્વસુ નક્ષત્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે અને પુનર્વસુ નક્ષત્રની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને પણ મોટીને મહત્વની આગાહી ગુજરાતના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહી છે. વરસાદ અંગેની તાજી અપડેટો, ચોમાસા અંગેની નવી માહિતી, ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળશે જેવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.